મનસુખ માંડવિયાને પડકાર ફેંક્યો છે. જવાહર ચાવડાએ બીજો વિડીયો બનાવી અને વાયરલ કર્યો છે. વિડીયોમાં પોતે કરેલા કાર્યો જવાહર ચાવડાએ વર્ણવ્યા છે. ડાર્ક ઝોન, BPL કાર્ડની કામગીરીથી માંડવિયાને અવગત કર્યા છે, તો પ્રજાની સુખાકારી માટે સ્વખર્ચે આંદોલન કર્યા છે. જવાહર ચાવડાનો વિડીયો સામે આવ્યો છે. તેઓએ બીજો વિડીયો બનાવ્યો છે. કોઈ પક્ષ કે વિપક્ષની મદદ વગર જ કામ કર્યા છે તેવું જવાહર ચાવડાનું કહેવું છે.
નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. આ જવાહર ચાવડાનું વખાણ આપણે જાણવી હોય તો સૌથી સરળ રસ્તો આપણા પક્ષમાં જ છે. મહેસાણાના આપણા નીતિનભાઈ પટેલ અને આપણા માજી મુખ્યમંત્રી આનંદીબેન પટેલ. કેવી રીતે બે હજાર નવથી બે હજાર બાર દરમિયાન મેં એક આંદોલન ચલાવ્યું હતું ડાર્ક ઝોન માટે. તે ગુજરાતના સવા બસો તાલુકામાંથી સત્તાવન તાલુકા, એટલે પચીસ ટકા વિસ્તારમાં ડાર્ક ઝોન આવતો. બે હજાર બારમાં ડાર્ક ઝોન હટાવ્યું. તે તે વખતમાં એના ઇરિગેશન પ્રધાન આપણે નીતિન કાકા એ વિધાનસભા ફ્લોર ઉપર જાહેરાત કરી હતી. ડાર્ક ઝોન જે હટ્યો છે એના પાયામાં જવાહર ચાવડા છે. આ વિધાનસભા ફ્લોરમાં કાકાએ કીધું હતું કે આ જવાહર ચાવડા દ્વારા સબમિટ થયેલા ફોર્મ એક લાખ ને સુડતાલીસ હજાર ઉપરાંત ટૂંકમાં નવ દસ લાખ કાગળ, એક ટ્રકલોડ કાગળ મેં જમા કર્યા હતા. ત્યારે નેવું દિવસમાં પ્રોસેસ કરવાની સૂચના હાઈકોર્ટે આપી હતી. જેના કારણે ઘણા ગરીબો વંચિતોને લાભ મળ્યા, વિધવાઓને સહાય મળી ગઈ. અત્યારની સરકારની જે સેવા સેતુનો પ્રોગ્રામ ચાલે છે તેનું ઉદ્ભવ સ્થાન આ જવાહર ચાવડા, આ જવાહર ચાવડા છે. આ લડાઈ કોઈ સામે નથી કરી, કોઈ માટે નહોતી કરી, કોઈ સામે પક્ષ માટે નહોતી કરી, જનહિત માટેની વાત હતી.
તો કોંગ્રેસના રાજકોટ